ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને લઈને ખૂબ મોટા સમાચાર મળી રહ્યા છે. આવતીકાલે સત્તાવાર રીતે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે ભરતીની જે સીટો કેટલી છે તે ફીને લઈને જે તકલીફ છે તે આ ઓનલાઈન પરીક્ષા કેવી રીતે લેવાશે તે માટે કેવી સઘન સુરક્ષા રાખવામાં આવી છે તેને લઈને સત્તાવાર કાર્ય જાહેરાત કરશે. આ જાહેરાતમાં શું શું છે જે અમારા સૂત્રો જણાવી રહ્યા છે તેની વિગતો શું છે તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. તાજેતરમાં જ થોડાક દિવસ પહેલા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે 15 જાન્યુઆરી સુધી 5000 ભરતી કરવાની જાહેરાત કરી હતી. તેવામાં જે અમારા સત્તાવાર સૂત્રો છે તે જણાવી રહ્યા છે કે આવતીકાલે 4300 સીટો ઉપર જે જુનિયર તેમજ સિનિયર ક્લાર્કની જે સત્તાવાર જાહેરાત થશે અને 4300 સીટોની ભરતીની જાહેરાત આવતીકાલે થઈ જશે. તેમજ જો આગળ આપણે વાત કરીએ તો આ જે જાહેરાત થશે તેની ફોર્મ ભરવાની અંતિમ તારીખ રહેશે 31 જાન્યુઆરી 2024. ત્યાં સુધી ઉમેદવારો પોતાના ઓનલાઈન ફોર્મ ભરી શકશે. સાથે જો વધુ વિગતોની વાત કરીએ તો જે ફી પહેલાં 100 રૂપિયા 150 રૂપિયા લેવાતી હતી તે ફી હવે રૂપિયા 500 રૂપિયા લેવામાં આવશે. પરંતુ તેમાં એક જોગવાઈ તે પણ કરવામાં આવી છે કે જે ઉમેદવારો પરીક્ષા આપી અને જશે તેઓને આ 500 રૂપિયાની રકમ પાછી આપવામાં આવશે. આમ ગુજરાતમાં પહેલીવાર જે ઉમેદવારો પરીક્ષા માટે પોતાની ફી જમા કરાવતા હતા તે પરીક્ષા બાદ તેઓને પરત આપવાનું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ આયોજન કરશે તેવું અમારા સૂત્રો જણાવી રહ્યા છે. સાથે અમે જો તમને વિગતે બીજી આગળ વાત કરીએ તો જે ઉમેદવારો વારંવાર કહી રહ્યા છે કે ઓનલાઈન જે પરીક્ષા લેવાશે તેમાં ઘાલમેલ થશે, તો અમે તેઓને આપણે તે પણ જણાવી દઈએ કે આ જે પરીક્ષા હશે તે ઓનલાઈન નહીં હોય, પરંતુ કોમ્પ્યુટર બેઝ સિસ્ટમ હશે. એટલે કે ઉમેદવાર જ્યારે તે પોતાની પરીક્ષા આપશે ત્યારે એક સોફ્ટવેર ડેવલપ કરેલું હશે, તે સોફ્ટવેરમાં તેની પરીક્ષાના જે પ્રશ્નોના જવાબ હશે તે સ્ટોર થશે અને ત્યારબાદ તેનું આગળ ઉમેદવારોનું જે પેપર હશે તે ચેક થશે અને તેનું લિસ્ટ જાહેર થશે. સાથે બીજી એક નોંધપાત્ર વાત તે પણ અમારા સૂત્રો જણાવી રહ્યા છે કે આ જે પરીક્ષાના જે ઉમેદવારો હશે તેઓ જ્યારે પરીક્ષા આપવા જશે ત્યારે ને પરીક્ષા આપ્યા બાદ જ્યારે તેઓ નીકળશે ત્યારે તેઓનું બાયોમેટ્રિક સિસ્ટમ લેવાશે, મતલબ કે તેઓનું આંખોનું સ્કેનિંગ થશે, જેથી કરીને કોઈ નકલી ઉમેદવાર ન બેસી જાય અને કોઈ ઘાલમેલ ના થાય. આવતીકાલે આપને સત્તાવાર રીતે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ આ દરેક પ્રકારની જાહેરાત કરી દેશે તેવું અમારા સૂત્રો જણાવી રહ્યા છે. તો આપને આ પ્રકારના સમાચાર જો પસંદ આવતા હોય, આપને જો આ પ્રકારની અંદરની વાતો પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઈબના વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.